ભરૂચમાં તંત્રના પ્રતિબંધ છતાં ચાઇનીઝ દોરીનું જાહેરમાં વેચાણ થઈ રહ્યું છે, જે ચેનલ નર્મદાના સ્ટિંગ ઓપરેશનમાં બહાર આવ્યું હતું. ઉત્તરાયણના પર્વ પર પક્ષીઓને નુકસાન ન પહોંચે એ માટે રાજ્ય સરકાર દ્વારા આમ તો મોટા પાયે કરુણા અભિયાન ચલાવવામાં આવે છે, પરંતુ આ અભિયાન દેખાવા પૂરતું જ હોવાનું લાગી રહ્યું છે. ચાઇનીઝ જેવા ઘાતક દોરાથી પક્ષીઓ સહિત માનવજાતને પણ નુકસાન ન પહોંચે એ માટે તંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડી આવા દોરાના વેચાણ અને ઉપયોગ ઉપર સખ્ત પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આમ છતાં ભરૂચના પતંગ બજારોમાં ચાઇનીઝ દોરાનું સરેઆમ વેચાણ થઈ રહ્યું છે, તેમ છતાં તેને અટકાવનાર કોઈ જ નથી. ચેનલ નર્મદા દ્વારા આ અંગે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં શક્તિનાથ વિસ્તારના એક વેપારી ચાઇનીઝ દોરાના વેચાણની કબૂલાત કરતા કેદ થયા હતા. નિહાળો આ સ્ટિંગ ઓપરેશનના કેટલાક દ્રશ્યો.
ચાઇનીઝમાં ખરી તમારા પાસે? પાંત્રીસો ને પાંચ હજાર એટલે બહુ ભાવ.
પાંત્રીસો વાળા, પાંત્રીસો મીટર આવે.
પાંત્રીસો ને ભાવ બંનેનો પાંત્રીસોનો એનો
એક સાડી ચારસો ને એક સાડી પાંચસો.
સાડી ચારસો ને
સાડી પાંચસો.
સાડી પાંચસો. એ પાંચ હજારવાળી સાડી પાંચસો. ને આવું આવે કે પછી પેલું બોબિન?
બોબીન આવે.
તો પછી એ તો પછી કેવી રીતે
એ ફિરકા પર લપેટવું પડે.
રેડીમેડ નહીં મળે ચાઇનીઝમાં?
ચાઇનીઝ
લપેટીને જોઈતું હોય તો એ કેટલા થાય એના?
એ કરી આપું ને તમને.
કે બોબિનના કેટલા ચાઇનીઝના?
પાંચ હજાર ને સાડી ચારસો.
પાંચ હજાર સાડી ચારસો,
ના, પાંચ હજાર નહીં, સાડી પાંચસો.
પાંચ હજારના સાડી પાંચસો ખાલી બોબિન ચરાઈ હાથે.
બોબીના જ. ફિરકાના ચરાવની અંગાતે સાડી સાતસો રૂપિયા થાય ખાલી.
તંત્ર દ્વારા દર વર્ષે આ પ્રકારના જાહેરનામા બહાર પાડવામાં આવે છે, પરંતુ તેના અમલ માટે કોઈ જવાબદારી સ્વીકારવા તૈયાર નથી. આ અંગે મીડિયા દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ ફરક્યા ન હતા અને બેરોકટોકપણે વેપારીઓ રૂપિયા કમાવા માટે ચાઇનીઝ દોરાનો વેપલો ચલાવી રહ્યા હતા.